અમદાવાદ શહેરમાં ફરી એકવાર ખાણીપીણીની વસ્તુમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી છે, જેમાં સેટેલાઇટ વિસ્તારમાં આવેલી દીવાન પકોડી સેન્ટર પર એક ગ્રાહકની પાણીપુરીના પાણીમાં વંદો નીકળ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. આ ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, ગત રવિવારે હર્ષ શાહ નામના યુવાન જોધપુર વિસ્તારમાં આવેલા દીવાન પકોડી સેન્ટર પર નાસ્તો કરવા ગયો હતો, ત્યારે તેને આક્ષેપ મૂક્યો હતો અને વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો હતો. વીડિયો viral થતાં એએમસીના આરોગ્ય વિભાગે સ્થળ પર મુલાકાત લીધી હતી અને એએમસી વિભાગે દુકાન સીલ કરી નાખી છે. આ સાથે એએમસીના આરોગ્ય વિભાગે દુકાનના સંચાલકને હાજર થઈને આ બાબતે જવાબ રજૂ કરવા માટે પણ તાકીદ કરી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.